ઉનામાં નકલી આધાર કાર્ડ બનાવના મોટા કૌભાંડનો એલસીબીની ટીમે પર્દાફાશ કર્યો છે. બસ સ્ટેશનની નજીક એક શખ્સ કોઈપણ જાતના આધાર પુરાવા વિના જ લોકોને આધાર કાર્ડ બનાવી આપતો હતો, જેમાં આરોપીએ 2 વર્ષમાં 12,000 આધાર કાર્ડ બનાવી 17 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. તે એક આધાર કાર્ડ બનાવવાના રૂપિયા 1200થી 25,000 સુધી લેતો હતો. પોલીસ તપાસમાં ઉત્તર પ્રદેશ રાજ્યમાં આ કૌભાંડના કનેક્શનની આશંકા છે. હાલ પોલીસે 3ની ધરપકડ કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
છેલ્લા 2 વર્ષમાં, 2 વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી 2021માં, અને 2 વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ 1200 આધાર કાર્ડ એણે અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે, ટોટલ 40 આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે.
2023નું વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે ત્યારે નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરી પર નજર કરવામાં આવે તો પહેલાં નવસારીમાં વિશ્વાસ પ્રોજેક્ટ નેત્રમ કચેરી કાર્યરત હતી. ત્યારબાદ વન નેશન વન ચલણ અમલમાં આવ્યું, જેમાં છેલ્લા 6 મહિનાથી નવસારી જિલ્લા હાઈવે સહિત શહેરી વિસ્તારોમાં ટ્રાફિક નિયમોના ભંગની સામે દંડની રકમ પર નજર કરીએ તો સીસીટીવી થકી કુલ 21,190 જેટલા ચલણ ઇસ્યુ થયા હતા, જે પૈકી 8,578 જેટલા ચલણના 54,09,200 જેટલી રકમ જમા થઈ હતી, તો 12,612 ચલણના 92,84,100 જેટલી રકમ જમા થઈ નથી. આણંદ શહેરમાં એક બિનવારસી પિકઅપ ડાલામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 3372 નંગ બોટલો મળી આવી છે. ખોટી રજિસ્ટ્રેશન નંબર પ્લેટવાળા આ પિકઅપ ડાલામાં ભૂસું ભરેલ કંતાનમાં કોથળાની આડમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડવામાં આવ્યો હતો. પોલીસે આ દારૂનો જથ્થો, પિકઅપ ડાલુ તેમજ એક મોબાઈલ મળી કુલ રૂપિયા 6,85,000નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના સચિન વિસ્તારમાં ફ્લેશ ફાયરની વધુ એક ઘટના સામે આવી છે. ગેસ સિલિન્ડર લીકેજ હોવાના કારણે બ્લાસ્ટ થયો હતો. રસોઈ બનાવી રહેલા પિતા અને રૂમમાં સૂતેલો એનો પુત્ર આગમાં દાઝી ગયા હતા. ગંભીર રીતે દાઝેલા પિતા પુત્રને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.